નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Dharti putraમાં. ખેડૂતો માટે આનંદના સમાચાર મળી રહ્યા છે કે મિત્રો, હવામાન વિભાગ દ્વારા રાજ્યની અંદર પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ અને ત્રીસ તારીખે મોટી આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ખાસ કરીને મિત્રો, સૌરાષ્ટ્ર દક્ષિણ ગુજરાતની અંદર આ જિલ્લાઓ છે તે જળબંબાકાર થઈ શકે છે, એટલે કે મિત્રો આઠથી દસ ઇંચ સુધીનો વરસાદ છે તે જોવા મળી શકે છે. તો આ સંપૂર્ણ માહિતી છે આપણા વિડીયાની અંદર જોઈશું, તો વિડીયાને અંતપૂર્વક નિહાળજો અને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલો બેલ બટનને પ્રેસ કરી દેજો. ખાસ કરીને મિત્રો, રાજ્યની અંદર છેલ્લા ચોવીસ કલાકની અંદર એકસો ને ત્રીસ તાલુકાની અંદર વરસાદ નોંધાયો છે. આમ તેર દિવસ પછી ગુજરાતની અંદર ચોમાસું છે તે નવસારીથી આગળ વધ્યું છે. છેલ્લા ચોવીસ કલાકની અંદર એકસો ને ત્રીસ તાલુકાની અંદર વરસાદ પડ્યો હતો, જેમાં સૌથી વધુ જૂનાગઢના મેંદરડાની અંદર ત્રણ પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ નોંધાયો છે. ત્યારે મિત્રો, હવામાન વિભાગ દ્વારા પણ સારા વરસાદને લઈને મોટી આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આમ રાજ્યની અંદર વરસાદ અંગે હવામાન વિભાગે આગાહી કરતા વ્યક્ત કર્યું છે કે આગામી સાત દિવસ સુધી સમગ્ર રાજ્યની અંદર સાર્વત્રિક વરસાદ જોવા મળશે. તો રાજ્યના ક્યાંક ક્યાંક ભાગોની અંદર અતિ ભારે વરસાદ જોવા મળશે. ખાસ કરીને મિત્રો, દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોની અંદર સાયક્લોનિક સર્ક્યુલેશન અને વરસાદી ટ્રફના કારણે વરસાદનું આગમન થશે. સાથે જ મિત્રો, નર્મદા, તાપી, ડાંગ અને વલસાડની અંદર અતિ ભારે વરસાદ વરસવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તો બીજી તરફ મિત્રો, આજે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, નર્મદા, તાપી, ડાંગ, સુરતની અંદર ભારે વરસાદ વરસવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તેમજ પોરબંદર, સુરેન્દ્રનગર, મોરબી, બોટાદ, પાટણ, મહેસાણા, મહીસાગર, આણંદ, ખેડાની અંદર મધ્યમ વરસાદ વરસવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આ ઉપરાંત મિત્રો, અમદાવાદ, ગાંધીનગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, વલસાડ અને નવસારીની અંદર મધ્યમ વરસાદ વરસવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ખાસ કરીને મિત્રો, વરસાદની સાથે પવનની ગતિ પણ ચાલીસથી સાઠ કિલોમીટર પ્રતિ કલાકની રહેશે. ખાસ કરીને મિત્રો, હવામાન વિભાગે આગામી ત્રણ કલાકની અંદર આ વરસાદ શરૂ થશે તેવું જણાવ્યું છે. તો બીજી તરફ મિત્રો, આદ્રા નક્ષત્રની અંદર રાજ્યની અંદર અતિ ભારે વરસાદ નોંધાશે. ખાસ કરીને મિત્રો, આવતીકાલથી ચોમાસાનો વરસાદ છે તે ધીમી ગતિએ વધતો જશે. આમ દેશના પશ્ચિમી કિનારે અતિ ભારે વરસાદ છે તે જોવા મળી શકે છે. ખાસ કરીને મિત્રો, મુંબઈ અને મહારાષ્ટ્રના ભાગોની અંદર અત્યંત ભારે વરસાદ છે તે જોવા મળી શકે છે. આમ મહારાષ્ટ્ર તરફથી વરસાદી સિસ્ટમ છે તે ધીમે ધીમે ગુજરાત તરફ આવશે. આ વરસાદી સિસ્ટમ છે તે દક્ષિણ ગુજરાતને ધમરોળશે. ખાસ કરીને મિત્રો, અઠ્યાવીસ, ઓગણત્રીસ અને ત્રીસ તારીખે આદ્રા નક્ષત્રનો વરસાદ છે તે રાજ્યની અંદર અતિ ભારે વરસાદ છે તે જોવા મળી શકે છે.
તો દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો એટલે કે મિત્રો ભાવનગર, જુનાગઢ, અમરેલી, બોટાદ, આ ઉપરાંતમાં મિત્રો દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો છે ત્યાં કેટલાક ભાગોની અંદર આઠથી દસ ઇંચ સુધીનો વરસાદ છે તે પડી શકે છે. આ ઉપરાંત મિત્રો ઉત્તર અને મધ્ય ગુજરાતના ભાગોની અંદર પણ ભારે વરસાદ વરસવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આમ કચ્છની અંદર પણ ભારે વરસાદની સંભાવના છે આગામી સપ્તાહ દરમિયાન જોવા મળી શકે છે. આ ઉપરાંત મિત્રો જુલાઈના પ્રથમ સપ્તાહની અંદર બંગાળના ઉપસાગરનું વહન સક્રિય થયું છે. આમ બંગાળની ખાડી અને અરબી સમુદ્રના લો પ્રેશરને કારણે જુલાઈના પ્રથમ સપ્તાહની અંદર મોટા ભાગના જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે વરસાદ છે તે જોવા મળી શકે છે. તો મિત્રો આ વિડીયોની અંદર આટલું જ. જય હિન્દ.